ષડયંત્ર આસમાની હતું, આફત ધરતીએ સહન કરી, ગુસ્સો આભમાં ફૂટ્યો અને સૈલાબ જમીન પર આવ્યો. ચોમાસાએ તો કહેર વરસાવી દીધો. ગામડાઓથી લઈ શહેરો, નદી, નાળા, પુલ, રસ્તા, વાહનો, દુકાનો, મકાનો બધાને પાણી પાણી કરી દીધું. જો કંઈ બચ્યું છે તો એ તરતી, ડૂબતી અને તણાતી જિંદગી અને એ જિંદગીની થોડી ડરામણી તસવીર. પૂરનો પ્રકોપ સહન કરવા મુદ્દે ભારત વિશ્વના સૌથી ખતરનાક ઝોનમાં સામેલ છે. વરસાદી આફતથી દર વર્ષે વિશ્વમાં કુલ જેટલા મોત થાય એ પૈકી પાંચમા ભાગના મોત માત્ર ભારતમાં થાય છે. દેશના અન્ય વિસ્તારો તો ઠીક, પરંતુ દર વર્ષે રાજધાની દિલ્હી પણ વરસાદી પાણીમાં ડૂબવા અને તરવા લાગે છે. અને એમાં પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી દેશના પહાડી રાજ્યોમાંથી સામે આવતા દ્રશ્યો કંઈક એવા સંકેતો આપી રહ્યા છે જાણે બે હજાર ત્રેવીસનું આ ચોમાસું નહીં, પરંતુ હિન્દુસ્તાનમાં કુદરતનો ક્રોધકાળ શરૂ થયો.
પાણી, આટલો પ્રચંડ પ્રવાહ અને આટલી તબાહી અગાઉ ક્યારેય જોવા નથી મળી.
मैं तो जी ऐसा कभी भी नहीं देखा हमने जो इतना पानी था। पैंतालीस साल तो मेरी शादी को ही हो गए हैं, मैंने अपने इसमें देखा नहीं कभी भी कि इतना पानी था। पहली दफ़ा देखा कि इतना पानी है पैंतालीस साल के बाद।
और ये जो मंदिर है ना, इसमें बोला जा रहा है कि पचानवे के बाद अब ऐसा सैलाब आया है बहुत इतने सालों बाद ब्यास नदी का। सो the thing is कि मुझे नहीं लगता कि जो पहाड़ों की नदी है वो कभी अपना रास्ता छोड़ेगी आने के लिए। तो लोगों को ये जागरूकता रखनी चाहिए कि इतनी नज़दीक भी ना जाएं प्रकृति के कि आपको बर्बाद ही कर दे।
કુદરતના કહેર અને ગુસ્સાના કારણે રૂવાડા ઊભા કરી દેનારી હકીકતની શરૂઆત હિમાચલ પ્રદેશથી જ કરીએ. આ હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં આવેલા બે બ્રિજની હકીકત છે અને આ બંને બ્રિજ પાણીના પ્રચંડ પ્રવાહ સામે થર થર કાપી રહ્યા છે અને પળવારમાં બંને બ્રિજની દશા શું થાય છે એ આ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. દાયકાઓથી મંડી જિલ્લાના લોકો માટે વ્યાસ નદીની આ પારથી પેલે પાર જવા માટેનો એકમાત્ર માર્ગ બની રહેલા આ બ્રિજની મજબૂતીની મિસાલ લોકો આપતા હતા, પરંતુ વ્યાસ નદીમાં આવેલા પૂરના પ્રચંડ પ્રવાહ સામે આ પુલ આંખોની સામે તણખલાની જેમ નદીમાં વહી ગયો.
જે સૌ કોઈને ડરાવી ગયો. મંડીના મોટા બ્રિજની સ્થિતિ પણ કંઈક આવી જ જોવા મળી. બ્રિજે પાણીના પ્રચંડ પ્રવાહ સામે પોતાનું વજૂદ ટકાવી રાખવાના ભરપૂર પ્રયાસ કર્યા, પરંતુ પોતાની સાથે બધું જ તાણી જવાની જીદે ચડેલા વ્યાસ નદીના પૂરના પાણી સામે આ પુલ પણ ટકી ન શક્યો અને આંખના પલકારામાં આખે આખો બ્રિજ એ રીતે ગાયબ થઈ ગયો કે જાણે પહેલા અહીં આવો કોઈ બ્રિજ હતો જ નહીં. બ્રિજ બાદ હવે રસ્તાની સ્થિતિ પણ જોઈ લો. કુલ્લી અને મનાલીને જોડનારો રસ્તો એટલે નેશનલ હાઈવે નંબર ત્રણની આનાથી ખરાબ સ્થિતિ અગાઉ ક્યારેય નહીં જોઈ હોય. દ્રશ્યમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે નદીના તેજ વહેણ સામે કેવી રીતે હાઈવેનો એક પછી એક ભાગ તૂટીને પાણીમાં સમાઈ રહ્યો છે અને લોકો પોતાની લાચાર આંખોથી માત્ર જોઈ રહે છે. હકીકતમાં કુલ્લુથી પસાર થતી વ્યાસ અને પાર્વતી નદી ખતરાના નિશાન કરતા ઉપર વહી રહી છે. અનેક વિસ્તારમાંથી આ જ નદીઓની આસપાસ રસ્તાઓ પસાર થઈ રહ્યા છે, જેની નીચે સતત માટીનું ધોવાણ થઈ રહ્યું છે અને પરિણામે રસ્તો વહેવાને કારણે સામે આવતું આ મંજર છે. આ દ્રશ્યો એ જ વાતનો પુરાવો આપી રહ્યા છે. નેશનલ હાઈવે ત્રણ પર એક બે નહીં પરંતુ ચાર જગ્યાએ રસ્તાઓ એ રીતે ગાયબ થઈ ચૂક્યા છે કે ત્યાંથી આગળ જવાનો કોઈ વિકલ્પ જ નથી. સ્થિતિ એ થઈ ગઈ છે કે મંડી કુલ્લુ નેશનલ હાઈવેને બંધ કરવાની ફરજ પડી છે. મંડી કુલ્લુ વાયા કટોલાવાળો રસ્તો પણ બંધ થઈ ગયો છે. એટલું જ નહીં, કેટલાક રસ્તાઓ તો એવા છે કે જેનું સંપૂર્ણ વજૂદ પૂરના પાણીમાં સમાઈ ગયું. ચોમાસાની સિઝનમાં પહાડી રાજ્યોમાં વાદળ ફાટવાની ઘટનાઓ તો અનેક વખત સામે આવે છે, પરંતુ વાદળ ફાટવાનું પરિણામ શું હોઈ શકે તેનો અંદાજો આ દ્રશ્યો જોઈને લગાવી શકાય. આ દ્રશ્યો મંડી જિલ્લાના ધુનાર બજાર વિસ્તારનો છે. પહાડો પર વાદળ ફાટવાની ઘટના સાથે શહેરી વિસ્તારમાં પણ પાણી કેટલી રફતાર સાથે આગળ વધી રહ્યું છે એ આ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. પાણીની રફતાર અને તેનો કહેર જોઈને લોકો ડરના માર્યા બૂમાબૂમ કરી રહ્યા છે, કેમ કે પાણી પોતાની સાથે વૃક્ષો, હોટેલ્સ, મકાનો અને દુકાનોને પણ વહાવીને લઈ જઈ રહ્યું છે.
પાણીના પ્રચંડ પ્રવાહમાં મોટા મોટા વૃક્ષો અને તેના લાકડાઓ પણ તણખલાની જેમ વહી રહ્યા છે. પાણીની સાથે વહેતો આ કાટમાળ તબાહીની કહાની લખતો લખતો આગળ વધી રહ્યો છે. પાણીનો પ્રવાહ અનેક ટનના કાટમાળને એ રીતે વહાવીને લઈ જઈ રહ્યું છે કે જાણે તે વજનદાર લાકડા નહીં પરંતુ માચીસની દિવાસળી હોય. મંડીની જેમ હિમાચલ પ્રદેશના અનેક વિસ્તારોમાં પણ પૂરના પાણીનો પ્રચંડ પ્રવાહ કેવી રીતે પોતાની સાથે આસપાસની માટીને વહાવીને લઈ જઈ રહી છે તેનો પુરાવો આ ડરામણું મંજર આપી રહ્યું છે. કહેવાય છે કે પોતાના માટે મકાન બનાવવા માટે માણસની આખી જિંદગી જતી રહે છે, પરંતુ જ્યારે કુદરતનો ક્રોધકાળ શરૂ થાય ત્યારે શું મકાન, શું દુકાન અને શું માનવી, કશું જ નથી બચતું. નદીના તોફાની પાણીમાં સમાતા આ આશિયાના એ વાતનો પુરાવો આપી રહ્યા છે. વિનાશકારી રફતાર સાથે સતત વહેતા પૂરના પાણીએ ઇમારતોના પાયા તો પહેલેથી જ હલાવી નાખ્યા હતા. સ્થિતિનો અંદાજો લાગતા લોકો ડરેલી માનસિકતા સાથે પોતાના આશિયાના ખાલી કરી ચૂક્યા હતા. અને પછી એ ઘડી પણ આવી ગઈ જ્યારે પાણીના તેજ પ્રવાહમાં બધું જ સમાવા લાગ્યું. હવે વ્યાસ નદીના કિનારાને અડીને બનાવવામાં આવેલી હોટેલ્સ, દુકાનો અને મકાનોને જોઈ લો. આ હોટેલનું નામ છે જન્નત, એટલે કે સ્વર્ગ. પરંતુ સ્વર્ગની હકીકત આટલી ડરામણી હોઈ શકે જે બરબાદીનો આ વિડીયો જોઈને સમજી શકાય. હિમાચલ પ્રદેશના મનાલીનો જ આ વિડીયો પણ જોઈ લો. અહીં પણ નદીના કિનારા પર બનાવવામાં આવેલી દુકાનો નવા નીરના વધામણા કરવા માટે પાણીમાં જ સમાઈ ગઈ. પાણીનું વહેણ એટલું તેજ હતું કે જગત નાળા વિસ્તારમાં પહેલા મકાનોની નીચેનું માટીનું ધોવાણ થયું અને બાદમાં મકાનો માચીસના બોક્સની જેમ પાણીમાં સમાવા લાગ્યા. અને આ જ પ્રકારની ઘટના હિમાચલ પ્રદેશના એક બાદ એક જિલ્લામાંથી સામે આવતી ગઈ.
અત્યાર સુધી તો માત્ર સાંભળ્યું હતું કે કુદરત જ્યારે બદલો લેવાનું મન બનાવી લે તો એ અમીર અને ગરીબ વચ્ચેનો ભેદ નથી જોતી, અને આ દ્રશ્યોને જોઈને સમજવું બહુ સરળ બની જાય છે. નદી વ્યાસ હોય કે પાર્વતી, જિલ્લો કુલ્લુ મનાલી હોય કે મંડી, પરંતુ સ્થિતિ બધે જ એક સરખી જોવા મળી રહી છે. પૂરના પાણી જાણે મોતનો સંદેશો લઈને આવ્યો હોય તેવું ભાસી રહ્યું છે. પહાડો પર રજા માણવા પહોંચેલા લોકો અત્યારે વરસાદ અને પૂરની વચ્ચે ભયંકર ફસાઈ ગયા છે અને રસ્તા પર પાર્ક કરેલા તેના વાહનોની દશા શું છે તેની હકીકત ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો વર્ણવી રહ્યા છે. ગઈકાલ સુધી જે કાર પર એક નાનકડો એવો લીટો પણ દિલ દુખાવી દેતો હતો, ત્યાં એક સાથે આટલા દિલ ડૂબી ગયા કે શું?